મોન્સૂનમાં આવનારાઓની સલામતી માટે દમણના સમુદ્ર કિનારાઓ પર 7 લાઇફગાર્ડ તૈનાત. દમણના સમુદ્ર કિનારાઓ પર જનારાઓની સલામતી સુનિશ્ચિત કરવા અને અપ્રિય ઘટનાઓને રોકવા માટે જિલ્લા પ્રશાસને જિલ્લાના તમામ મુખ્ય સમુદ્ર કિનારાઓ, જમ્પોર, લાઇટહાઉસ અને નાની દમણ જેટી પર ટ્રેન્ડ લાઇફ ગાર્ડ્સને તૈનાત કર્યા છે. સ્થાનિક પ્રશાસને પર્યટકોની સંખ્યામાં વધારાને ધ્યાનમાં લઈને કિનારાની સલામતી વધારવા માટે પગલાં લીધા છે. લાઇફગાર્ડની પ્રાથમિક જવાબદારીઓમાં આવનારાઓનું નિરીક્ષણ કરવું, સમુદ્રમાં હાઈ ટાઈડની પરિસ્થિતિ દરમિયાન ચેતવણી આપવી અને જો જરૂરી હોય તો બચાવ કાર્ય કરવું સામેલ છે. અધિકારીઓએ સમુદ્ર કિનારાઓ પર સાઇનેજ લગાવ્યા છે, જેમાં સહેલાણીઓને દરિયામાં ખૂબ અંદર સુધી ન જવાનો આગ્રહ રાખવામાં આવ્યો છે. તેમજ લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ લાઇફગાર્ડ સાથે સહયોગ કરે અને પ્રતિબંધિત ક્ષેત્રમાં જવાનું ટાળે. વીકેન્ડમાં ખૂબ જ મોટી સંખ્યામાં પર્યટકો દમણ આવતા હોય છે અને ભૂતકાળમાં ઘણા લોકોના દરિયામાં ડૂબી જતા મોતને ભેટ્યા હોવાના કિસ્સા સામે આવ્યા છે. જેથી આ વર્ષે અગમચેતીના પગલાં રૂપે પર્યટન વિભાગ દ્વારા જમ્પોર બીચ સાઇટ પર 3, લાઇટ હાઉસ પર 2, નાની દમણ જેટી પર 2 લાઇફગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. જિલ્લા પ્રશાસને લાઇફગાર્ડને life saving water drone, public announcement system, megaphone, reflect jacket, lifebuoy અને રબરની ઇન્ફ્લેટેબલ બોટ આપી છે. આ લાઇફગાર્ડ સવારે 10 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી સેવાઓ આપશે અને હાઈ ટાઈડ દરમિયાન વધુ સતર્ક રહેશે, જેથી કટોકટીની સ્થિતિમાં તેઓ આ સાધનોનો ઉપયોગ કરીને માનવ જીવન બચાવી શકે. લાઇફગાર્ડ અને માસ્ટર ટ્રેનર આપદા મિત્ર ટીમ દમણને બંટીસ કુમાર પરમાર, ડીપીઓ આપદા દમણ દ્વારા કટોકટી નંબર પર કોલ કરવાની તાલીમ પણ આપવામાં આવી છે. આ સંદર્ભમાં કટોકટીની સ્થિતિઓ દરમિયાન બોટ અને પાણીના ડ્રોનનો કેવી રીતે ઉપયોગ કરવો તેનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું. આ વિશે એટલાન્ટિક વોટર સ્પોર્ટ્સ દમણના માલિક જતીન માંગેલાએ કહ્યું કે સપ્તાહના દિવસોમાં વધુ ભીડ જોવા મળતી નથી, પરંતુ લાંબા સપ્તાહના અંતે, તહેવારો અને સરકારી રજાઓ પર દમણમાં સહેલાણીઓની સંખ્યા વધી જાય છે. જિલ્લાની બહારથી આવતા લોકોને સમુદ્રમાં પાણીની ઊંડાઈ વિશે જાણકારી હોતી નથી. લોકોને ચેતવણી આપવા છતાં તેઓ પાણીમાં ઉતરી જાય છે અને ઉછળતા મોજાઓમાં ફસાઈ જાય છે, જેઓના માટે બીચ પર 7 લાઈફ ગાર્ડો મૂકવામાં આવ્યા છે. આ ગાર્ડ્સ દરિયાની લહેરો દરમિયાન ભીડને દરિયામાં નહાવા માટે જતા અટકાવશે અને લોકોની સુરક્ષા માટે ચુસ્ત નજર રાખશે. આ સાથે દમણના દરિયાકાંઠે લાઈફ સેવિંગ મશીન સંચાલિત છે, જેને રિમોટથી કંટ્રોલ કરી ત્વરિત ગતિએ દરિયામાં ડૂબતા લોકો નજીક મોકલી શકાશે. પ્રશાસને પર્યટકો અને સ્થાનિકોને અપીલ કરી છે કે તંત્રએ લોકોને સૂચનાનું પાલન કરવા અને ઇમરજન્સીમાં તાત્કાલિક મદદ માટે 1077 નંબર પર સંપર્ક કરવા અપીલ કરી છે.
લાઇટ હાઉસ ખાતે અમો માસ્ટર ટ્રેનર આપદા મિત્ર ટીમ દમણને લાઈફ ગાર્ડ દમણ ટીમ દ્વારા બચાવ કામગીરી, બોટ કેવી રીતે ઓપરેટ કરવું, વોટર ડ્રોન કેવી રીતે ઓપરેટ કરવો, માણસ પાણીમાં ડૂબતો હોય એને બચાવવું કેવી રીતે વગેરે માહિતી અમને આપવામાં આવી અને પાણીમાં કોઈ જતું હોય એને કેવી રીતે બહાર કાઢવો અને એવી તાલીમ અમને આપવામાં આવી, જે અમને ખૂબ જ ઉપયોગી નીવડી છે.
વલસાડ ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નીચે મુખ્ય માર્ગ ઉપર એક મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી, વૃક્ષ નીચે મોપેડ દબાઈ. વલસાડના ધરમપુર ચોકડી નજીક મુખ્ય માર્ગ ઉપર એક મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી થતાં એક એક્ટિવા મોપેડ દબાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. વલસાડ શહેરમાં હાલ વરસાદી માહોલ છે અને અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે. ત્યારે આજરોજ બપોર બાદ વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક આવેલા ફૂટપાથ પાસે મહાકાય વડનું વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી. જોકે આ સમયે રસ્તા ઉપરથી કોઈ રાહદારી અથવા વાહન ચાલક પસાર ન થતા હોવાના કારણે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે આ વૃક્ષ ધરાશાયી થતાં નીચે એક એક્ટિવા દબાઈ ગઈ હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકોએ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી અને વૃક્ષને કાપીને તેને સાઈડે હટાવવાની કામગીરી હાથ ધરી હતી. દાદરાનગર હવેલીમાં ભારે પવન સાથે વરસાદ, 24 કલાકમાં 2 ઇંચથી વધુ ખાબકતા અનેક ઠેકાણે ઝાડ તૂટી પડવાના બનાવ સાથે જાહેર માર્ગો પર કાદવ કીચડથી વાહનો ફસાવાના બનાવો બનતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સેલવાસના કિલવણી નાકા પાસે શાકભાજી માર્કેટ નજીક તોતિંગ વૃક્ષ તૂટી પડતા દુકાનોને અને કેટલીક બાઇકોને નુકસાન થયું હતું. ફાયર વિભાગની ટીમે ઝાડને કાપી દૂર કર્યું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિનો બનાવ બનવા પામ્યો ન હતો. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ ખાતે ગુજરાત લો યુનિવર્સિટી સેલવાસ કેમ્પસ ખાતે વિશ્વ યોગ દિવસની પૂર્વ તૈયારીના રૂપે યોગા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત લો યુનિવર્સિટીના સેલવાસ કેમ્પસ ખાતે યોગા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને સ્ટાફ સભ્યોને યોગના મહત્વ અને લાભો વિશે જાગૃત કરવાનો તથા તેમને યોગ દિવસની ઉજવણીમાં સક્રિયપણે ભાગ લેવા પ્રોત્સાહિત કરવાનો હતો. આ યોગા સેશનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિષ્ણાંત યોગ પ્રશિક્ષકો દ્વારા વિવિધ યોગાસનો, પ્રાણાયામ અને ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો.
अब अपनी नेक को राइट साइड की ओर ले जाएं।
1, 2, बोलते हुए अगले अभ्यास की तरफ बढ़ते हैं। अभी हमें अर्ध उष्ट्रासन का आंख बंद करते हुए 1, 2। नेक्स्ट आसन है और આ વખતે આપણે બધા સૌ મળીને જે 21 જૂનનો યોગા ઇન્ટરનેશનલ ડે ઇવેન્ટ જે છે, એની અંદર આજના દિવસે અમે લોકો અહીંયા GNLU યુનિવર્સિટીમાં પ્રી ઇવેન્ટના કાર્યક્રમના હેતુ અમે અહીંયા બધા એકઠા થઈ અને યોગની અનેક માહિતી, યોગા પ્રોટોકોલ એકોર્ડિંગ જે પણ આસન્સની પ્રેક્ટિસના ફાયદા પણ બધાએ બહુ જ જાણ્યા અને આ બધા જ સ્ટુડન્ટ્સ અને સ્ટાફે એ બધાની પ્રેક્ટિસ કરવા સાથે આના લાભોની પણ જાણકારી મેળવી.
હું ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી કેમ્પસથી છું અને અમારા સ્કૂલમાં Yoga Day, International Yoga Day ઉજવણી કરવામાં આવ્યું છે અને યુટી એડમિનિસ્ટ્રેશન શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અમારા સ્કૂલોમાં યોગા દિવસ બહુ સારી રીતે ઉજવણી થઈ ગયું છે અને અમને બહુ લાભ મળ્યું છે.
ગુજરાત નેશનલ લॉ यूनिवर्सिटी के सिलवासा कैंपस में आज एक 1 our guided yoga session था। हमारे जो योगा इंस्ट्रक्टर थे, उन्होंने हमें अलग अलग आसन, अलग अलग प्राणायाम और ऐसी चीज़ों के बारे में बताया जो हमारी मानसिक और शारीरिक संतुलन के लिए बहुत ज़रूरी है। और जो हम एक दशक सेलिब्रेट कर रहे हैं इंटरनेशनल योगा डे का, इसमें हमारे सारे स्टूडेंट्स, हमारे टीचर्स, हमारे स्टाफ ने बहुत ही उत्साह के साथ पार्टिसिपेट किया और हम बहुत ही शुक्रगुजार हैं एजुकेशन डिपार्टमेंट का, हेल्थ डिपार्टमेंट का एंड हमारे ऑनरेबल एडमिनिस्ट्रेटर श्री प्रफुल्ल पटेल जी का कि उन्होंने ये जो हमारे प्राइम मिनिस्टर की विज़न है, उसको इस तरीके से हर जगह फैलाया है कि वो हर जगह योगा इंस्ट्रक्टर भेज रहे हैं। चाहे बच्चा हो या बूढ़ा हो, योगा बहुत ही ज़रूरी है कि हमारी आम लाइफ का, हमारी ज़िंदगी का एक हिस्सा हो। और हम यही चाहेंगे आगे कि हम इस विज़न को और आगे बढ़ाएं और हर हफ्ते या फिर महीने में 2-4 बार ऐसे योगा सेशंस रखें हमारे स्कूल।